એટલે એ ખબર નહીં આ કઈ રીતે સરકાર હલાવે છે એ ખબર નથી પડતી.
એમાં કંપની સામે કોઈક બોલે તો બીજે દી ઈડી.
હવે તો ઈડી બીજેથી એ તો ખોટો કરે છે કે કોંગ્રેસ મુક્ત છે.
હા હા.
કોંગ્રેસ મુક્ત છે જ નહીં. ભાજપ જે છે વધારે બધા કોંગ્રેસને જ છે ને.
હમ હમ.
એ બરબારી ધમકાવે કે ભાઈ તારે ભાજપમાં આવવો છે તો કે ના મારે ભાઈ તો ઈડીને તૈયાર રાખજે તું, કાં જેલમાં જવાની નહીં કે ભાજપમાં આવવાની.
હા. હમ હમ.
એટલે પછી કોંગ્રેસ છોડી અને ભાજપમાં એ રીતે માણસો આવે છે આમ ધમકાવીને.
હા. હમ.
તો આજથી આ 10 વર્ષ પહેલાં ડર હતો ભાજપનો રાજકારણી માણસોનો ડર હતો, પણ 10 વર્ષથી અત્યારે ગામ આઝાદ છે.
ભાઈ. હમ. આખું ગામ સ્વતંત્ર,
આ આખો સ્વતંત્ર આઝાદ, કોઈની બીક નહીં. નકર 10 વર્ષ પહેલાં બી એટલે બે રીતે કાં તને શું પેટમાં દુખે છે આવો બધો ડરાવતા, પણ અત્યારે 10 વર્ષથી આ સારો છે.
જેને જેમાં આપવું હોય આપવું.
જેને જેમ આપવું હોય.
હમ.
પહેલાં જરાક કોઈક આડોવરો થાય મારા જેવો તો એને પરબાર બેસાડી મેલે કે શું છે ને આ છે ને, અત્યારે એ કોઈ નથી બોલી શકતા.
હા. હમ.
એટલે અત્યારે એ સારો છે. છેલ્લા 10-12 વર્ષથી કામ હમણાં છેલ્લા 5 વર્ષથી સારા સારા થાય છે.
એટલે સારા કામ થઈ જશે એટલે કે. અચ્છા.
હા, છેલ્લા 5 વર્ષ થયા ગામના કામ થયા છે, પહેલાં બહુ નહોતા થયા.
હમ. હા હા.
પણ અત્યારે વહીવટદાર હાલે છે એટલે ગામના કાંઈ કામ નથી થતા, બધા પ્રશ્નો એમને એમ પડ્યા છે.
હમ હમ.
તો મોદી સાહેબ સરપંચની ચૂંટણી કરે ને સરપંચ લઈ આવે તો ગામના કાંઈક કામ થાય, વિકાસ થાય ગામનો.
હા. 100%.
બરાબર. આજે 12 મહિને થઈ ગયા અમારે કોઈ સરપંચ નથી, કાંઈ ધણી નથી.
હમ.
ગટરું અવારનવાર જ્યાં ત્યાં છેલ્લે વરી સરપંચ સારો છે. અત્યારે પહેલાં માજી સરપંચ છે એ વરી પોતાને ખર્ચે કે જેમ તેમ કરી અને કામ કરાવે છે.
હા.
પણ જો કોઈ સરપંચ એટલો ન હોય ને દરખાસ્ત તો બધો જેમ તેમ ધૂળધાણી પડ્યો હોય કામ.
બરાબર બરાબર.
એટલે સરપંચ બહુ માણસ સારો છે, એના હિસાબે અત્યારે ગામમાં થોડોક ગટરનું કે રસ્તેનું થાય છે કામ.
હમ
પણ પહેલાં તો આજથી 5 વર્ષ પહેલાં તો કાંઈ ગામના કામ થયા જ નથી.
હમ. કાકા, એક પ્રશ્ન થાય તો અનુભવી જે છે ભાજપને એમને કરવાનો, પણ તમને કરી લો કે અત્યારે ભાજપ કામ કરે છે સ્વાભાવિક છે, અમુક નથી પણ થતા.
હા બોલો. હા,
સમગ્ર તમારા ગામ પૂરતા થાય, કારણ કે ભાજપના નેતા હોય તો કામ થતા હોય, ભાજપના પક્ષ હોય, પણ સમગ્ર આમ કોઈ ભાજપ પક્ષમાં પણ ક્યાંક વિખવાદ હોય છે, અમુક કામો હજી પણ નથી થતા, કોઈ બોલે સામે અરજી કરે એટલે હા, ઈડીની રેડ આવે.
ના ના, એવો કાંઈ નથી. એ તો હોય જ છે, હોય જ ને. સામે બોલે તો એને દબાવી મેલે, દબાવી મેલે. ઈડી કાં પક્ષમાં આવ નહીં તો ઈડી તૈયાર છે તારા સારું.
હા.
એટલે મોદી સાહેબ નહીં હોય, એનાથી નીચેના માણસો. મોદી માણસ સારા છે, એનાથી માણસો જે નીચે છે, સાંસદ હોય કે બીજા ધારાસભ્ય હોય, એ બરબારી ધમકાવે કે ભાઈ તારે ભાજપમાં આવવો છે તો કે ના મારે ભાઈ તો ઈડીને તૈયાર રાખજે તું, કાં જેલમાં જવાની નહીં કે ભાજપમાં આવવાની.
અચ્છા. હા. હમ હમ.
એટલે પછી કોંગ્રેસ છોડી અને ભાજપમાં એ રીતે માણસો આવે છે આમ ધમકાવીને.
હા. હમ.
જો એ ના આવે તો એને કેમ કેજરીવાલને હમણાં મોવા નાખી દીધો જેલમાં, એવી રીતે આના સારું જેલ તૈયાર કરે. એટલે આને આવવો જ પડે કોંગ્રેસમાં, ભાજપમાં.
કોંગ્રેસમાં હવે કેટલા 2-3 જ રહ્યા છે ગુજરાતમાં નેતા.
એ તો હાલ્યા કરે, એ તો પાછી ક્યારે 10 વર્ષે 15 વર્ષે તે પાછી ક્યારેક થશે ત્યારે વળી પાછી કોંગ્રેસ આવશે.
આમ જોતા તો 50% તો કોંગ્રેસના જ લોકો છે ભાજપ.
50 નહીં, 70%.
હા, તો કોંગ્રેસને આપણે કઈ રીતે?
તો એ તો ખોટો કરે છે કે કોંગ્રેસ મુક્ત છે.
હા હા
કોંગ્રેસ મુક્ત છે જ નહીં. ભાજપ જે છે વધારે બધા કોંગ્રેસને જ છે ને.
હમ
તો એ તો ભાજપ વાળો ખોટો દાવો કરે છે કે કોંગ્રેસ મુક્ત ભાજપ છે, પછી છે જ નહીં ભાજપ કોંગ્રેસ મુક્ત.
હા હા. પ્રથમ અત્યારે આધુનિક સાંપ્રત સમયમાં જો યુગ કેટલો બદલાણો, તમારો એ યુવાની હતી, યુગ આપણે કે જીવા જેવો યુગ આવ્યો.
યુગ તો બહુ સારો બનાવ્યો.
પ્રથમ સગપણ થતા તમારી યુવાનીમાં, ત્યારે આ મોબાઈલ ન હતા.
ના ના સારો. હા હા, નતા મોબાઈલ નતા.
અત્યારે આ યુવાનો દરેક છે મોબાઈલ લઈને બેઠા, સગાઈ થાય એટલે બીજે દિવસથી આખી રાત્રિ ફોન કરે.
ના, હા,
તમારા સમયમાં એ સગપણની પદ્ધતિ સમજવી છે.
અમને ખબર જ નથી કે અમારે જ્યારે ખબર લગ્ન થાય ત્યારે ખબર પડે, ત્યાં સુધી બીજીનું કોઈને મોઢો જ જોવા ન મળે નહીં અમારા ટાઈમમાં.
હમ નહીં,
અત્યારે તો પેલો સામે એકબીજા મોબાઈલનો ફોટા જોડીને સગપણ કરે, પછી હાલતા નથી ને, બહુ વિખાય બહુ છે.
હા, ટકતા નથી.
અને પહેલાંના બહુ ઓછા વિખાતા.
હમ મોબાઈલ કેટલો ફાયદાકારક?
મોબાઈલ ઓમ ધંધા જેને કરવો હોય જોવાણીએ છોકરાને એના માટે સારો છે, અને અમારા જે ડોહેને માટે ખરાબ છે.
હા. હમ અચ્છા.
આખો દી એમાં પડ્યા હોઈએ.
હમ
નહીં તો શું, મેં હમણાં 12 મહિને ત્યાં મોબાઈલ લીધો છે. પહેલાં હા ટચ છે, પહેલાં નહોતો.
તમારી પાસે છે ટચ સ્ક્રીન? અચ્છા.
તો ત્યારે આવો છોકરા આમ કાંઈ આપણે ઘરે પ્રસંગ હોય ને તો એ આમ આમ કરતા હોય, તો ત્યારે આપણે એને કહીએ કે યદીનું આ શું કરો છો ભાઈ?
હમ હા હા.
આજે એને નથી કહી શકતા કે આ શું કરો તમે.
તમે પણ વાપરો
હા, મેં વાપરીએ છીએ.
વોટ્સએપ ને બધું ટૂંકમાં વાપરો.
હવે બધું બધું
અત્યારે જમવાની અનેક વાનગી આવી ગઈ, પીઝા, બર્ગર.
અત્યારે ઘણી આવી ગઈ.
આ પ્રથમ જે ખોરાક હતો એ કેટલો મજબૂત. આમ તમારી કેટલી ઉંમર છે?
એ તો મજબૂત. અમારે 64 વર્ષ.
64 પર 64 જેવું લાગતું નથી. તમારી સ્ફૂર્તિને સ્ટેમિના છે ને, એ મને એમ લાગે કે ખોરાકને લીધે છે.
જો પેલો છે ને ગાય ભેંસનું ઘી, માખણ, બાજરાનો રોટલો.
હમ
અત્યારે તો એ તો છોકરીને દી તો કે ના એમાં શું કાંઈ ગોળ.
હમ
અત્યારે તો એ ગોળ ખાય નહીં. બપોરે એ શાક હોય અને રોટલી. રોટલીમાં શું ઓલી કાંઈ ન હોય, ઘઉંની રોટલીમાં શું હોય?
હા.
ધાગાત બાજરાનો રોટલો, સવારમાં ઘી, ગોળ અને માથે ભેંસની છાશ.
અચ્છા.
અત્યારે ભેંસની છાશ પીવા જાય તો બીજેથી તળા દુખે કે હાથ દુખે.
હમ
અત્યારે કોઈ ભેંસની છાશ, અને આજ બી એ ઓરિજિનલ ડુપ્લિકેટ કે નહીં, થેલીવાર જુરિયા ખાતરવાળી.
થેલીઓમાં આવે અત્યારે. હા
જો એ ઓરિજિનલ તો ક્યાં છે તો આ ભારતમાં ક્યાં પૂરો ન પડે ને,
હા, એટલું પ્રોડક્શન નથી એટલે
એટલો પ્રોડક્શન નથી. એટલે એ ખબર નહીં આ કઈ રીતે સરકાર હલાવે છે એ ખબર નથી પડતી.
એમાં કંપની સામે કોક બોલે તો બીજે દી ઈડી.
હવે તો ઈડી બીજેથી
એટલે આ છે કાકા, બોલાતું નથી ક્યાંય.
ના ના નથી બોલાતો, કોઈ નથી બોલી શકતા.
હા
એમની આ બાબા રામદેવનું કેટલો ઘી આવે એ ક્યાંથી ઘી આવે છે?
હા,
એ બધો ગાયનું ઘી ક્યાંથી આવે છે?
ગાયું જ નથી ત્યાં.
તો ના ના કેટલું 10 લાખ રૂપિયા ગાઉં છે બાબા કણે છે ને, 10 લાખ ગાઉં
હમ 10 લાખ આખી દુનિયામાં પ્રોડક્શન 10 લાખ ન થાય કઈ.
તો 50 લાખ હશે.
હા.
તો એક મહિનો ચડાવી દે 50 લાખ થઈ જાય, બરાબર. પછી એ છે ને બાબા જ્યાં સુધી બાબા ભાજપનો રાજ છે ને ત્યાં સુધી બાબાનો હાલ છે.
હા,
એ બાર થયો પૂરો એટલે બાબા જેલમાં જવાનો.
ઈડી આવી જશે.
ઓ ઈડી આવી ગયા છે બાબા માથે.
વાહ બાપા, પણ આનંદ આવ્યો તમારી સાથે.
અમે વર્ષોથી આ ગામ ભાજપનું જ છે અને ભાજપને અમે વોટ કરીએ જ છીએ બધા, બરાબર. મોદી સાહેબનો સારું કામ છે, સંસદનું સારું કામ છે, બરાબર. અને ભાજપ પર વર્ષોથી ભાજપને બધા અમે વધારે ચાહીએ છીએ એમ, અને એનું કામ પણ સારું હોય છે એમ. એટલે
છતાં કરે જ છે કામ, પણ આમ ગામની કોઈ હજી એવી જરૂરિયાત ખરી કે આ હોવું જોઈએ ગામમાં? જો આરોગ્ય કેન્દ્ર હોય છે, પાણીની સમસ્યા સોલ્વ થઈ ગઈ છે, તમામ તો હોય છે, છતાં ગામ ખૂબ મોટું છે, અપેક્ષાઓ આધુનિક ટેકનોલોજી સાથે જીવનાર ગામ છે, કોઈ એવી હજી જરૂરિયાત ગામમાં કંઈ ખૂટતો એવું લાગે તમને આજની તકે?
અત્યારે શું છે, કામ તો ઘણા બધા થાય છે. હમણાં સીસીટીવી કેમેરા લાગેલા છે, લાઇટો લાગેલી છે, અને અમુક કામ એવા પંચાયતમાં વધઘટ હોય તો હાલે, સમજી લો.
હમ હમ
એ શું છે, ગમે એ જગ્યાએ બધા પહોંચી ન વરે, બરાબર.
હા,
બાકી ભાજપનું કામ અહીંયા સારામાં સારું રહ્યું છે પહેલેથી જ.
ચલો, અચ્છા, સ્થાનિક લેવલે.
એટલે એ હા, ભાજપના કામ બરાબર રહ્યા છે એકદમ. બાકી ભાજપને વધારે અમે ચાહીએ છીએ બધા એમ.
કાકા, ભાજપનો અને રાજકીય ક્ષેત્રનો તમે અનુભવ ધરાવો છો, એટલે એક વાત કરી કે સમગ્ર કચ્છ જે એક સીટ છે મેન, તો શું લાગે કેટલા વોટથી આ અહીં ભાજપની જીત થશે, તમને શું લાગે?
હર વખતે 2.5-3 લાખથી વોટ આગળ આવે છે કોંગ્રેસ કરતાં.
અચ્છા
આ વખતે 5-6 લાખની વોટની લીડ મળશે એવું વાતાવરણ છે એમ.
અચ્છા, સરસ.